એકસો પચાસ વાહનો સામે કેસ, ત્રેપન ડિટેન. ગેરકાયદેસર વાહનોમાં મુસાફરી કરવી, સરકારના ટેક્સ અને નિગમને નુકસાન પહોંચાડતા વાહનો સામે આરટીઓ, એસટી વિભાગ અને જિલ્લા ટ્રાફિકની સંયુક્ત કામગીરી. વડોદરા પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી આરટીઓએ અધિકારી જે કે પટેલ અને એસટી મધ્યસ્થ કચેરી સુરક્ષા ખાતાના વડા આર ડી ગડચરની સૂચના મુજબ મધ્યસ્થ કચેરી સુરક્ષા ખાતા અને વડોદરા વિભાગ સુરક્ષા શાખાના સ્ટાફ દ્વારા આરટીઓ વડોદરા અને જિલ્લા ટ્રાફિક પોલીસ વડોદરા મળી સતત ત્રણ દિવસ ગેરકાયદેસર રીતે મુસાફરીની હેરાફેરી કરતા વાહનો સામે લાલ આંખ કરી છે. આ કાર્યવાહીમાં સંયુક્ત ડ્રાઈવ ચલાવી કાર્યવાહી કરવામાં આવી હતી. વડોદરા ત્રણ દિવસમાં કરવામાં આવેલી કાર્યવાહીમાં પ્રાઇવેટ વાહનો દ્વારા ગેરકાયદેસર મુસાફરો હેરાફેરી કરતા વાહનો સામે કાર્યવાહી હાથ ધરી કુલ કેસ એકસો પચાસ કરવામાં આવ્યા છે. આ સાથે ત્રેપન જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા. આ સાથે અન્ય વાહનો સામે કુલ રૂપિયા એક લાખ સત્યાસી હજારનો દંડ વસૂલવામાં આવ્યો હતો. આ
અ, છેલ્લા ત્રણ દિવસથી માન્ય શ્રી આરટીઓ વડોદરા અને વિભાગીય કચેરીના નિયામક સાહેબ દ્વારા અ, જે ગેરકાયદેસર અ, પેસેન્જરોનું પ્રાઇવેટ વાહનો દ્વારા અ, અ, વહન કરવામાં આવે છે, જેના અનુસંધાને રાજ્ય સરકારની ટેક્સની આવક અને નિગમની આવકને નુકસાન પહોંચાડવામાં આવે છે અને જે અ, આપણે જોઈએ છે કે અકસ્માતના કેસ પણ બને છે, જે ઘણી ગંભીર બાબત છે. જે અનુસંધાને સાહેબશ્રીની સૂચનાથી છેલ્લા ત્રણ દિવસથી અંદાજિત ત્રીસથી ચાલીસ વાહનો સામે કેસ કરવામાં આવેલ છે, જેમાં પરમિટ ભંગ, અ, રોડ સેફ્ટી, ઓવરલોડ અ, અંતર્ગત કેસ કરેલ છે.
શું નામ સાહેબ?
અ, અ, મારું નામ છે N B Patel, inspector motor vehicle, R T O Vadodara.